વિક્રમ સંવત 1956 એટલે કે ઈસવીસન 1899માં ભારત ઉપર જે ભયંકર દુષ્કાળ પડેલો ને એને છપ્પનીયો દુકાળ કહેવાય. અને એને કયા કયા પ્રદેશને પોતાના ભરડામાં લીધા હતા એનું ચારણી સાહિત્યના શાણોર ગીતમાં એનું વર્ણન છે, જે આપની સમક્ષ રજૂ કરું છું. કે કાળે જે દેશ ના ઘેરવું જડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, કડી ત્રોડી અને રેટે વીછો ડેરો, પ્રાચીએ ફોજ લઈ સાત આંટા ફર્યો, ઓખા બરડાને ચડાવ્યું ઉરમાં, પડ્યો હાલ આરતું આવતા પૂરમાં, ત્રુટ્યું હળવદને ક્યું આકરા તુરમાં, મંડીયો ગોંડલે ભૂંબાડા મારવા, ઝંઝેડ્યા નિયાથી જૂનાના જાડવા, અને ન્યા નોરિયો બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડીયો કચ્છમાં ત્રાડવા, ગ્રજવી ભુજને મારવાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો કરી માલ સિંધનો લિયો, ઈ કરાચી જોર મુકામ જબરો ગયો, ન્યા બંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળી મેદની માંડ્યો ધમરોળવા, વાગડના લોકને રહ્યું નહીં રોળવા, અરે ત્રાજવે વણિકને રહ્યું નહીં ત્રોળવા, ગાળે વઢ વાણને માંડીયો ગુંજવા, ધ્રાંગધ્રા લીંબડી માંડિયા ધ્રુજવા, ઈ રેહ ચોત્રીસા તણો દીધો નહીં રૂજવા, ત્યાં પાછો ભેકારી આવ્યો મલકને ભૂંજવા. એવો ભયંકર દુષ્કાળ હતો સાહેબ.